Okay.
તળાજા તાલુકાના કેરાળા વેજોદરી રોડ પર બાઇકનો અકસ્માત થતા એકનું મોત. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના કેરાળા વેજોદરી રોડ પર એક ગંભીર અકસ્માત સર્જાયેલ હોવાનો બનાવ બનવા પામ્યો છે. આ બનાવ અંગે હોસ્પિટલ પરથી જાણવા મળતી માહિતી મુજબ, તળાજા તાલુકાના કેરાળા વેજોદરી રોડ ઉપર બાઇકનો અકસ્માત થયો હતો અને આ બાઇક અકસ્માતની ઘટનામાં કાશીબેન રાણાભાઈ બાંભણિયા, ગામ કેરાળાનું મોત થયું હતું, જેના મૃતદેહને તળાજા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.